જાંબોબેટ ખાતેના શ્રી રામવે પ્લાઝામાં આગ લાગવાના પાંચ દિવસ બાદ પણ એનઓસીના નામે વીજ પુરવઠો બંધ રાખવાના મુદ્દાને લઈને સ્થાનિક રહીશો અને વેપારીઓએ જીભીનો વિરોધ કરી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા દાંડિયા બજાર ચાંબુ બેટ ખાતેના શ્રી રામવે પ્લાઝામાં આગ લાગવાના પાંચ દિવસ બાદ પણ એનઓસીના નામે વીજ પુરવઠો બંધ સ્થાનિક રહીશો અને વેપારીઓએ જીબીનો વિરોધ કરી હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા વડોદરાના દાંડિયા બજારના ચાંબુ બેટ ખાતેના શ્રી રામવે પ્લાઝામાં આગ લાગવાના પાંચ દિવસ બાદ પણ એનઓસીના નામે વીજ પુરવઠો પૂર્વવ્રત ન કરાતા સ્થાનિક રહીશોના દુકાનદારોને હાલાકી પડી રહી છે ત્યારે વેપારીઓએ વિરોધ પ્રદર્શન કર્યો હતો વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જાંબુબેટ ખાતે શ્રી રામ વે પ્લાઝામાં ગત શુક્રવારના રોજ આગ લાગી હતી રાત્રિના સમયે મીટરોમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગ પછી હવે જીબી દ્વારા ફાયર એનઓસી લાવવાનું કારણ રજૂ કરી છેલ્લા પાંચ દિવસથી વીજ કનેક્શન આપતા નથી એક તરફ ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે જેને લઈને નાગરિકો ત્રસ્ત બન્યા છે તો બીજી તરફ એમચીવીસેલ દ્વારા વીજ પુરવઠો પૂર્વવત નહીં

દાંડિયા બજાર એરિયાની અંદર જંબુભેટ વિસ્તાર છે જેમાં રામબે પ્લાઝા નામની બહુમાળી બિલ્ડિંગ છે સાત સાડા સાત આઠ માળની આ બિલ્ડિંગની અંદર ઓછામાં ઓછા દોઢસો દોઢસો ઘરો છે બરાબર છે દોઢસો ટોટલ દોઢસો કનેક્શનો છે સો ઘરો પચાસ દુકાનો જેવું કંઈક છે હવે એની અંદર દસ બાય દસના મીટર રૂમની અંદર ઓછામાં ઓછા દોઢસો બસ્સો મીટરો આ લોકોએ લગાડી આપ્યા હતા મીટરો આ ત્રીજી વખત આગ લાગવાનો અહીંયા બનાવ બન્યો છે ત્રણેય વખત અમે જીપીને આપણે રિક્વેસ્ટ કરી હતી કે અમને અમારા મીટરો બધાને અલગ કરી આપો લોડ શેરિંગ કરી આપો આ જ એરિયામાં બે ટ્રાન્સફોર્મર છે પણ જીબી એ કરી આપવા તૈયાર નથી કે કે અમે એપાર્ટમેન્ટમાં આવી રીતના ન કરી શકીએ અમે કોઈને ઇન્ડિવિજ્યુઅલ આપવાનું નહોતું કીધું અમે એ લોકોને કીધું હતું કે ભાઈ અમને દસ દસના બંચમાં અલગ કરી આપો તો આ ફરી ફરી આ છાસ વારે આ બનાવ બને નહીં પરંતુ એ લોકો એ વસ્તુને હાથ મૂકવા તૈયાર નથી બીજી બાજુ કે જીબીએ કોઈ દિવસ આવીને આટલી ત્રણ વખત આગ લાગી પણ કોઈ દિવસ એ લોકોએ ઇન્સ્પેક્શન કરવાનું જરૂરી સમજ્યું નહીં કે ભાઈ તમારા વાયરો કેવા છે મીટરો કેવા છે કોના લીધે આગ લાગી છે એ કોઈ જાતનું એ લોકોએ ઇન્સ્પેક્શન કર્યું નથી અને હવે જ્યારે અમારે અઠવાડિયાથી અમારા કામ ધંધા બંધ છે અમે રજૂઆત કરવા જઈએ છીએ તો અમને કહે છે કે તમે એનઓસી લઈ આવો પછી અમે કામ શરૂ કરવા દઈશું હવે આટલા પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં અમે લોકો કેવી રીતે રહી શકીએ અમારા કામ ધંધા પાછલા એક અઠવાડિયાથી બંધ છે ઉપર રેસિડેન્ટની અંદર પણ ઘણા એવા સિનિયર સિટીઝન્સ ને બધા છે કે જે લોકોની લાઈટો બંધ છે પાછલા એક એક અઠવાડિયાથી અંધારામાં લોકો રહી રહ્યા છે લાઈટ પંખા વગર રહી રહ્યા છે અમે આજે આ ઉચ્ચાર કરીને નોર્મલ વિરોધ કર્યો છે બરાબર છે હજી જો આ લોકો નહીં માને તો અને અમે લોકો આગળ લઈ જઈશું કે લઈ જવું પડે એવું જ છે અમને કે આ લોકો ત્યાં કોઈ એસ પટેલ સાહેબ કરીને હતા જીબી માં એ તૈયાર જ એ કોઈને મોકલવા તૈયાર ના એક એવું જ કે છે કે તમે પેલા એનઓસી લાવો પછી અમે લોકો તમારા ઇન્સ્પેક્શન કરીશું ને અમને યોગ્ય લાગશે તો અમે તમને મીટર હજી પણ એવું જ કે છે કે યોગ્ય લાગશે આગળનો સ્ટેપ હજી વિરોધ કરવાનો રહેશે આ વખતે અહીંયા કર્યો છે હવે અમે જીબી માં જઈએ